Hello friends, welcome to rypy e learning hub. મિત્રો, ધોરણ 12 commerce ની અંદર એકાઉન્ટમાં આપણે છીએ અત્યારે ચેપ્ટર નંબર 5, ભાગીદારનો પ્રવેશ, મહત્વના 8 માસના દાખલા સ્વાધ્યાયના. આગળ વધીએ, નેક્સ્ટ PART 7 તરફ જઈએ મિત્રો. એમાં પાસવી અને અનેરી 2:1ના પ્રમાણમાં, તો અહીં આપને ખ્યાલ આવી ગયો 2:1 જે છે, પાસવી અને અનેરી 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે, તો 2:1 આપણું જૂનું પ્રમાણ. તારીખ 31/3/16ના રોજ પેઢીનું પાકું સરવૈયું આપને આપેલું છે જૂનું. એમાં સૌ પ્રથમ મૂડી ખાતા આપેલા છે, મૂડી અનામત, કામદારના બચત ખાતા, બરાબર, કારીગર નફા ભાગ ભંડોળ, આ બંને દેવું છે. કામદાર બચત ખાતા એ દેવું છે અને કારીગર નફા ભાગ ભંડોળ એ પણ દેવું છે. કારીગર અકસ્માત હોય, અકસ્માત તો અનામત અને નફા ભાગ ભંડોળ હોય તો દેવું. 10%ની લોન, લેણદારો, આ બધું દેવું છે. પાઘડી જૂની આપેલી છે, તો જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની. એટલે જૂનું પ્રમાણ 2:1 છે, તો 21,000ને 2:1માં આપણે વહેંચી લઈશું, બરાબર. એટલે 21,000 ગુણ્યા 2 તૃતીયાંશ, 21,000 ગુણ્યા 1 તૃતીયાંશ. ઓકે, બંને મૂડી ખાતાની ઉધાર બાજુ લખશું. મકાન, ફર્નિચર, સ્ટોક દેવાદાર અને રોકડ ખાતાની બાકી આપી છે 56,000. ઓકે, ચાલો, એટલે સૌપ્રથમ મૂડી ખાતાની અંદર આપણે 91,000 ને 84,000 મૂકીશું અને રોકડ મૂડી ખાતાની જમા બાજુ અને રોકડ ખાતાની ઉધાર બાજુ 56,000. તો પેલા મૂડી ખાતામાં લઈ જાઉં તમને, એટલે ત્યાં ખ્યાલ આવી જાય બાકી મૂકવાનો. ચાલો, મૂડી ખાતામાં સૌપ્રથમ બાકી આગળ લાવ્યા 91,000 અને 84,000, બરાબર. અને ત્યારબાદ રોકડ ખાતું બાકી આગળ લાવ્યા 56,000. એટલે સૌપ્રથમ પહેલા આપણે મૂડીની બાકી મૂકી દેવાની અને રોકડની બાકી મૂકી દેવાની. ચાલો આગળ વધીએ. ત્યારબાદ હવાલામાં જઈએ. નફા નુકસાનનું નવું પ્રમાણ આપી દીધું છે 3:4:2. ઓકે, જૂનું પ્રમાણ છે મિત્રો 2:1, નવું પ્રમાણ છે 3:4:2. તો નવું અને જૂનું બંને આપી દીધું એટલે ત્યાગ આપણે મેળવવો પડશે. તો સૌપ્રથમ આપણે ત્યાગમાં જઈશું. ચાલો આગળ, એનસી મૂડી તરીકે 40,000 રોકડમાં લાવશે, આપને ખ્યાલ છે. લોન પર 1 વર્ષનું વ્યાજ ચૂકવવાનું બાકી, પાસવીના અંગત ખર્ચના ચૂકવેલ 5,600 નફા નુકસાન ખાતે ઉધાર છે. લઈએ આગળ, પુનર્ગઠનમાં 8,400 અનેરીએ ચૂકવ્યા. પાઘડીનું મૂલ્યાંકન 90,000. યસ, પાઘડીનું નવી પાઘડી જે થઈ એનું મૂલ્યાંકન 90,000 કરવામાં આવ્યું. 90,000માં જે નવા ભાગીદાર હેન્સી છે, આ 90,000 પાઘડીના મૂલ્યાંકનમાં નવા ભાગીદાર હેન્સી છે તેનો ભાગ કેટલો? તો 90,000 ગુણ્યા 2 ભાગ્યા 3 ને 4 7 ને 2 9. ઓકે, જે હેન્સી છે મિત્રો નવો ભાગીદાર, એ હેન્સીની આપણે વાત કરીએ તો હેન્સીની પાઘડી કેટલી? તો આપણે કહી શકીએ 90,000 કુલ પાઘડી પેઢીની ગુણ્યા તેનો ભાગ 2 છે, એટલે 2ના છેદમાં 3 ને 4 7, 7 ને 2 9 ભાગ્યા 9, 9 9 ઉડી જશે, એટલે અહીંયા આવશે 20,000. તો હેન્સીએ લાવવાની પાઘડી 20,000 છે. અહીંયા આપને કહ્યું, સોરી, રોકડ છે. ચાલો, એટલે 20,000 રૂપિયા તે પાઘડી તરીકે લાવશે, પણ રોકડમાં લાવશે એવું તો કહ્યું નથી.
ખાસ જો, પાઘડીનું મૂલ્યાંકન 90,000 નક્કી કરવામાં આવ્યું, બરાબર. હેન્સી મૂડીને પાયા તરીકે રાખી, યસ, ફરીથી આગળ જુઓ, હેન્સીની મૂડીને પાયા તરીકે રાખી પાસવી અને અનેરીની મૂડી નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી અને જરૂરી હવાલા ભાગીદારોને ચાલુ ખાતે નાખવા. હવે જો મહત્વની વસ્તુ તમને હું જણાવી દઉં. ચાલો, આ તો આપણને ખ્યાલ છે, મૂડી તરીકે 40,000 રોકડા લાવ્યા. ઓકે, તો રોકડ આવી એટલે રોકડ ખાતે ઉધાર અને હેન્સીના મૂડી ખાતે જમા. ચાલો, ઓકે, પેલા એ હું તમને સોલ્વ કરાવી દઉં, પછી આગળ લઈ જાઉં. હેન્સી નવી મૂડી પોતાના ભાગની લાવી એટલે રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર. ચાલો, આ બાકી આવી ગઈ, રોકડ ખાતે ઉધાર એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ 40,000 અને હેન્સીના મૂડી ખાતાની જમા બાજુ 40,000, આ રોકડ. ઓકે, 40,000 મૂડી ખાતે, એટલે રોકડ જે મૂડી તરીકે લાવ્યા તે સોલ્વ થઈ ગયું, બાકી લાવ્યા એ પણ સોલ્વ થઈ ગયું. પરંતુ હવે જે મેઇન વસ્તુ છે તે ખાસ ધ્યાન રાખજો, પાઘડીનું મૂલ્યાંકન 90,000 થયું, બરાબર. 90,000માં નવા ભાગીદારની પાઘડી કેટલી થઈ? 90,000 ગુણ્યા 2 નવમાંશ એટલે 20,000. 20,000 રોકડમાં લાવશે તેવું કહ્યું નથી, એટલે તેના પોતાના ખાતે ઉધાર થાય. જ્યારે રોકડમાં ન લાવે તો રકમ બાકી નીકળે, તો બાકી નીકળે એટલે નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર. પરંતુ હેન્સીની મૂડીને પાયાની મૂડી તરીકે ગણવાનું કહ્યું, એટલે પાઘડી, હેન્સીની પાઘડી જે છે એ આપણે હેન્સીના મૂડી ખાતે ન લખતા ચાલુ ખાતે લખીશું, કારણ કે તેની મૂડીને પાયાની મૂડી તરીકે રાખવાની છે એટલે સ્થિર રહેશે. ઓકે, હવે આપણે ગણતરીમાં જઈએ. ત્યાગ મેળવવા માટે જૂનું પ્રમાણ 2:1, નવું પ્રમાણ 3:4:2. ઓકે, અને ત્યાગ મેળવીએ. ચાલો જોઈએ ત્યાગનું પ્રમાણ, જૂનું પ્રમાણ 2 જેમ, નવું પ્રમાણ 3:4:2. ભાગીદારનો ત્યાગ, જૂનો ભાગ માઇનસ નવો ભાગ, આપણું સૂત્ર. તો પાસવીનો ત્યાગ, જૂનો ભાગ 2/3, નવો ભાગ 3ના છેદમાં 9, 3 નવમાંશ, બરાબર. છેદ સરખા કરતા અને 3 વડે ગુણવા પડે, 3 દૂની 6, 6માંથી 3, તમને સિમ્પલ ખબર છે 2/3 છે, બરાબર. એને 3 વડે આપણે ગુણીશું એટલે કેટલા થાય? ઉપર પણ 3 વડે ગુણવા પડે તો 3 દુ 6, 3 તેરી 9 અને માઇનસ 3ના છેદમાં 9. ઓકે, આ તો છેદ 3ના છેદમાં 9, છેદ સરખા થઈ ગયા, 6માંથી 3 જાય તો 3ના છેદમાં 9, એટલે આ એક ત્યાગ આવ્યો 3ના છેદમાં 9. અનેરીનો ત્યાગ, તો પાછું જૂનું પ્રમાણ 1ના છેદમાં 3, નવો ભાગ 4ના છેદમાં 9, પાછા 3 વડે ગુણીએ, 3 એકા 3, 3 તેરી 9, 3 એકા 3માંથી 4 જાય એટલે 1, પણ માઇનસ 1 આવ્યો, 3માંથી 4 જાય, બરાબર, તો માઇનસ 1. ઓકે, I hope, આશા રાખું કે તમને ખ્યાલ આવી ગયો. આ 3 એકા 3 થયું, 3માંથી 4 જાય એટલે માઇનસ 1, તો આ લાભ મેળવે છે. ઓકે, તો લાભ મેળવે તો એના ખાતે ઉધાર થાય, ત્યાગ કરતો નથી, બરાબર, સિમ્પલ વસ્તુ છે. તો લાભ મેળવે છે તો એના ખાતે ઉધાર થાય. ઓકે, હવે આપણે જોઈએ કે કુલ એની પાઘડી જે છે મિત્રો, એ પાઘડી કેટલી છે? ઓકે, જૂની પાઘડી, ચાલો જૂની પાઘડી તો પછી માંડી વાળીએ હમણાં, પણ આ જે નવી ગણતરી કરી છે તેની જ વાત કરીએ, બરાબર? તો આ લાભ મેળવશે એટલે અનેરીના મૂડી ખાતે ઉધાર થશે, આ ત્યાગ કરે છે એટલે તેના ખાતે જમા થશે. ઓકે, ચાલો હવે જઈએ આપણે પાઘડી તરફ. નેક્સ્ટ પોઈન્ટ. ચાલો આ પાઘડીનું મૂલ્યાંકન કુલ 90,000. અનેરીએ આપવાની પાઘડી 90,000 ગુણ્યા 1ના છેદમાં 9. જો આપણી પાસે આ લાભ મેળવ્યો અનેરીએ 1ના છેદમાં 9, તો 90,000 ગુણ્યા 1ના છેદમાં 9 એટલે 10,000. પછી હેન્સી જે નવો ભાગીદાર છે એની મેં તમને પાઘડી આગળ ગણાવી દીધી, અહીંયા બતાવી દઉં ફરી પાછું. આ 90,000, 20,000, બરાબર? 90,000ના બે નવમાંશ. હેન્સી જે નવા ભાગીદાર આવ્યા તેની પાઘડી, તો આ 20,000, 90,000 ગુણ્યા 2 નવમાંશ. અને પાસવીએ જેણે ત્યાગ કર્યો છે 3 નવમાંશ, તો 90,000 ગુણ્યા 3 નવમાંશ બતાવી દઉં તમને. આ પાસવી જેણે ત્યાગ કર્યો છે 3 નવમાંશ, તો કુલ પેઢીની પાઘડી 90,000, 90,000 ગુણ્યા 3 નવમાંશ એટલે થશે 30,000, બરાબર? હવે આની અંદર બીજું કશું જ નથી, આ બે વ્યક્તિ, બરાબર, એ લાભ લેનાર છે. ચાલો, અને આ એક જ ત્યાગ કરનાર છે, તો આપણે કહી શકીએ કે લાભ લેનાર ખાતે ઉધાર, તો અનેરીના મૂડી ખાતે ઉધાર 10,000, હેન્સીના મૂડી ખાતાની જગ્યાએ ચાલુ ખાતે ઉધાર 20,000 અને પાસવીના મૂડી ખાતે જમા 30,000. કારણ કે એક જ માત્ર ત્યાગ કરે છે, એક જ વ્યક્તિ ત્યાગ કરે છે પાસવી, તો ત્યાગ કરે છે એને રકમ મળશે પાઘડીની, એટલે તેના ખાતે જમા, બરાબર? તો તેના ખાતે જમા 30,000. પણ અહીંયા અનેરીના મૂડી ખાતે ઉધાર અને હેન્સીના ચાલુ ખાતે ઉધાર શા માટે કર્યું, મૂડી ખાતે ન કર્યું? કારણ કે આપણને હવાલામાં મિત્રો એવું કહ્યું છે કે હેન્સી મૂડીને પાયા તરીકે રાખવાની છે, બરાબર? એટલે તેની પાઘડીની રકમ જશે ચાલુ ખાતે, આ ખાસ ધ્યાન રાખજો. ઓકે, એટલે આપણે ત્યાં ગણતરીમાં બતાવ્યું છે ચાલુ ખાતે, હેન્સીના ચાલુ ખાતે 20,000. ચાલો ક્લિયર. હવે એની ખતવણી આપણે કરવાની છે. તો ખતવણી કરવા જઈએ તો સીધી વસ્તુ છે, અનેરીના મૂડી ખાતે ઉધાર 10,000, તો લખવાનું વિગતમાં લખવાનું પાસવીના મૂડી ખાતે, એટલે અનેરીના મૂડી ખાતાની ઉધાર બાજુ 10,000 લખીશું. ચાલો મૂડી ખાતામાં તો અનેરીના મૂડી ખાતાની ઉધાર બાજુ 10,000 છે, પણ વિગતમાં શું લખાય? વિગતમાં લખાશે પાસવીના મૂડી ખાતે. ઓકે, ચાલો હજુ આગળ જઈએ થોડા. અનેરીના મૂડી ખાતે ઉધાર, પછી હેન્સીના ચાલુ ખાતે ઉધાર 20,000. તો હવે હેન્સીનું ચાલુ ખાતું તો આપણે બનાવ્યું નથી, એટલે અહીંયા તમને હું સમજાવું. ચાલો અહીંયા તમને સમજ માટે જરા લખું છું, હેન્સીનું ચાલુ ખાતું, બરાબર? ચાલો આની ખતવણી કરીએ. તો ખતવણીમાં જો હેન્સીના ચાલુ ખાતે ઉધાર 20,000, તો હેન્સીના ચાલુ ખાતાની ઉધાર બાજુ 20,000. વિગતમાં શું લખાય? પાસવીના મૂડી ખાતે. ટૂંકમાં લખું છું પાસવીના મૂડી ખાતે. ઓકે, આ રીતે ચાલો, એટલે પેલા અનેરીના મૂડી ખાતે ઉધાર 10,000, તો અહીંયા આપણે એન્ટ્રી બતાવી અનેરીના મૂડી ખાતાની ઉધાર બાજુ 10,000. ત્યારબાદ આપણે હેન્સીના ચાલુ ખાતે ઉધાર, તો હેન્સીના ચાલુ ખાતાની ઉધાર બાજુ બતાવ્યા 20,000, વિગતમાં લખાય પાસવીના મૂડી ખાતે. અને પાસવીના મૂડી ખાતે જમા 30,000, તો પાસવીના મૂડી ખાતાની જમા બાજુ 10,000 અને 20,000 બંનેના નામ સહિત પાસવીના મૂડી ખાતાની જમા બાજુ આવશે 10,000 ને 20,000. આ પાસવીના મૂડી ખાતાની જમા બાજુ 10,000 અને 20,000, બરાબર? આ 10,000 અને 20,000 અનેરીના મૂડી ખાતે અને હેન્સીના મૂડી ખાતે કે ચાલુ ખાતે, બરાબર? બંને એક જ છે. ચાલો, એટલે ઇન શોર્ટ અહીંયા પાસવીના મૂડી ખાતામાં 30,000 જમા થઈ ગયું. ક્લિયર? એટલે આ આપણે કર્યો નવી પાઘડીની જે વહેંચણી કરવાની હતી તેનો હવાલો સોલ્વ. આગળ લઈ જઈએ, એટલે આ પાઘડીની આમ નોંધ કમ્પ્લીટ, બરાબર? યસ. હવે આ હેન્સીનું જે ચાલુ ખાતું બનાવ્યું છે ને એ આપણે છેલ્લે જોઈ લઈશું, એને પણ આપણે ક્લોઝ કરવાનું છે. ઓકે, એ આપણે પછી આગળ જોઈ લઈશું. આગળ જઈએ ફરી પાછા. જૂની પાઘડી છે એ માંડી વાળવાની, તો આપણે વાત કરી જૂની પાઘડી 21,000 છે, જૂની પાઘડી 21,000, બરાબર? તો આ 21,000ને આપણે માંડી વાળવાની કયા પ્રમાણમાં? 2:1 ત્યાગના પ્રમાણમાં. તો સીધો આપણો નિયમ છે, પાઘડી માંડી વાળવાની છે એટલે પાઘડી ખાતે જમા અને બંને જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર. જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની, તો 21,000ને માંડી વાળવાની 2:1માં 14,000 ને 7,000. તો પાસવીના મૂડી ખાતે ઉધાર, અનેરીના મૂડી ખાતે ઉધાર, બંનેના મૂડી ખાતાની ઉધાર બાજુ લખીશું પાઘડી ખાતે 14,000 ને 7,000. પાસવી અને અનેરીના મૂડી ખાતાની ઉધાર બાજુ લખીશું 14,000 ને 7,000. આવી ગયું પાઘડી ખાતે. Very simple. એટલે પહેલા જૂની પાઘડી માંડી વાળવી, પછી નવી પાઘડીની આપણે વહેંચણી કરી. એમાં પણ આપણે એક વસ્તુ ધ્યાન રાખી, ખાસ એમાં ધ્યાન રાખજો કે જ્યારે આપણને એમ કીધું કે હેન્સીની મૂડીને પાયા તરીકે રાખો, એટલે આમનોંધ આપણે જે બનાવીએ છીએ તે આમનોંધ પ્રમાણે આપણને ખ્યાલ છે મિત્રો કે પાઘડી વેચીએ એટલે ત્યાગ કરનાર ખાતે જમા અને બાકીના બંને મૂડી ખાતે ઉધાર, પણ પાયા તરીકે હેન્સીને રાખીએ એટલે તેના ચાલુ ખાતે ઉધાર, એટલે ચાલુ ખાતામાં આપણે એન્ટ્રી બતાવી. આગળ જઈએ. ચાલો હવે વન બાય વન હવાલા સોલ્વ કરીએ. પેલો હવાલો ક્લિયર, હેન્સીની મૂડી 40,000 રોકડા આવી ગયું. લોન પર એક વર્ષનું વ્યાજ ચૂકવવાનું બાકી. લોન છે કેટલી જોઈ લઈએ. 10%ની લોન 35,000, તો 35,000ના 10%, 35,000ના 10% 3500 ચૂકવવાનું બાકી, એટલે પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ એક તો ખર્ચ તરીકે પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ 3500, બરાબર, ખર્ચ તરીકે લોન પર વ્યાજ. બીજી અસર મૂડી દેવા બાજુ નવા પાકા સરવૈયામાં ચૂકવવાનું બાકી લોન પર વ્યાજ 3500. ઓકે, અપાઈ ગઈ બંને અસર. આગળ વધીએ મિત્રો નેક્સ્ટ બીજા હવાલા ઉપર. ચાલો, લોન પર એક વસ્તુ યાદ આવી ગયું, પાસવીના અંગત ખર્ચના ચૂકવેલ 5600 નફા નુકસાન ખાતે ઉધારેલ. બહુ સિમ્પલ વસ્તુ, જુઓ, પાસવીના અંગત ખર્ચના ચૂકવેલ 5600 નફા નુકસાન ખાતે ઉધારેલ છે. ઓકે, તો નફા નુકસાન ખાતે ઉધારેલ છે ને મિત્રો, તો હવે આપણે નફા નુકસાન ફાળવણી ખાતે એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા કરીશું. નફા નુકસાન હવાલા ખાતું એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. અહીંયા એમ કીધું અંગત ખર્ચના નફા નુકસાન ખાતે ઉધારેલ છે 5600, તો આપણે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ જમા કરીશું. ઉધારેલ છે તો અહીંયા જમા કરી દેવાના, બહુ સિમ્પલ વસ્તુ, બરાબર. પાસવીના મૂડી ખાતે અંગત ખર્ચના હતા એટલે આપને ખબર પડે કે અંગત ખર્ચ એટલે ઉપાડ કહેવાય, તો મૂડી ખાતાની ઉધાર બાજુ જાય 5600, તો મૂડી ખાતાની ઉધાર બાજુ, મૂડી ખાતાની ઉધાર બાજુ 5600 અને નફા નુકસાન ખાતે ઉધારેલ હતું એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ 5600. અહીંયા વિગતમાં લખાય પાંચવીના મૂડી ખાતે, અહીંયા વિગતમાં લખાય પુનઃ મૂલ્યાંકન ખાતે 5600, બરાબર. ક્રોસ એન્ટ્રી, કારણ કે અંગત ખર્ચ છે એટલે ઉપાડ કહેવાય, મૂડી હોય તો જમા થાય, ઉપાડ છે એટલે ઉધાર થાય. અહીંયા ભાગીદારોના ચાલુ ખાતા નહીં, ભૂલથી ચાલુ ખાતા લખાઈ ગયું છે, અહીંયા લખાશે ભાગીદારોના આ મૂડી ખાતા છે. ઓકે, ચાલુ ખાતું તો આપણે એક જ બનાવ્યું તે જ છે. ચાલો આગળ વધીએ, એટલે આ ચાલુ ખાતા નહીં મૂડી ખાતા છે. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો નેક્સ્ટ હવાલા નંબર 4 પછી હવાલા નંબર 5, પુનર્ગઠન ખર્ચના 8400, 8400 અનેરીએ ચૂકવ્યા. હવે 8400 અનેરીએ ચૂકવ્યા એટલે ખર્ચ થયો એક પ્રકારનો, તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ અને અનેરીના મૂડી ખાતાની જમા બાજુ લઈશું. ચાલો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ અનેરીના મૂડી ખાતે અને અનેરીના મૂડી ખાતાની જમા બાજુ પુનઃ મૂલ્યાંકન ખાતે 400 અનેરીએ ચૂકવ્યા, બરાબર છે. એટલે અનેરીની પાછી મૂડી વધશે અને અત્યારે ચૂકવ્યા છે એટલે ખર્ચ તરીકે ઉધાર બતાવવાનું. થઈ ગઈ ક્રોસ એન્ટ્રી, બહુ સિમ્પલ હવાલા છે. ફરી પાછું એકવાર ધ્યાન આપી દો, બીજું કશું જ નથી કરવાનું. અંગત ખર્ચના 5600 નફા નુકસાન ખાતે ઉધારેલ છે, તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ બતાવી દેવાનું, બરાબર, 5600 અને ક્રોસ એન્ટ્રી મૂડી ખાતામાં ઉધાર બાજુ, ઉપાડ કહેવાય એટલે. એ જ રીતે આ બીજી વસ્તુ તમને ફરી પાછી રિમાઇન્ડ કરાવી દઉં. 84 અનેરીએ ચૂકવ્યા, ચૂકવ્યા એટલે ખર્ચ કહેવાય, અનેરીએ પુનર્ગઠનના, બરાબર, ખર્ચ કહેવાય એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ 8400. ઓકે, તો અનેરીએ ચૂકવ્યા એટલે અનેરીની મૂડી ખાતાની જમા બાજુ 8400. વેરી સિમ્પલ. આગળ વધીએ. પાઘડીનું પુનઃમૂલ્યાંકન, ચાલો એ રકમ આવી ગઈ, આપણે સોલ્વ કરી દીધી. એનસીની મૂડીને પાયા તરીકે રાખવી, હમણાં આપણે સોલ્વ કરીએ પહેલા. ચાલો હવાલા પૂરા થયા એ પહેલા આગળ આપણે લઈ જઈએ મિત્રો. હવે અહીંયા મૂડી ખાતાની બાકી અસર અપાઈ ગઈ. મૂડી અનામત 14,700, 2 જેમ એકમાં વેચી નાખવાના 14,700.
મૂડી અનામત, બરાબર, 2:1માં, એટલે 14,700 ગુણ્યા 2/3, 14,700 ગુણ્યા 1/3, એટલે 9,800 ને 4,900. આ રકમ મૂડી ખાતામાં જમા બાજુ અનામત છે એટલે. નેક્સ્ટ આગળ જઈએ. ચાલો, મૂડી અનામત આવી ગયું. કામદાર બચત ખાતા અને કારીગર નફા ભાગ ભંડોળ ને 10%ની લોન, ત્રણે ત્રણ દેવું છે અને લેણદારો, એટલે આ ચારે ચાર વસ્તુ દેવું છે. દેવું એટલે મૂડી દેવા બાજુ બેઠે બેઠી રકમ. મૂડી દેવા બાજુ 7,000, 8,400, 35,000 અને 39,900, ચારે ચાર રકમ આપણે જોઈ લઈએ. ચાલો જોઈ લો, આ 7,000, 35,000, લેણદારો 39 અને કારીગર નફા ભાગ ભંડોળ 8,400, બરાબર. એટલે આ ચારે ચાર દેવું જેમ હતું તેમનું તેમ એમ જ મૂકવાનું છે. આગળ વધીએ, મૂડી દેવા કમ્પ્લીટ થયા, બરાબર. મૂડી દેવા બાજુ ચારે ચાર વિગત આવી ગઈ. હવે મિલકતમાં પાઘડીની અસર પાઈ ગઈ. મકાન, બરાબર, 140, ફર્નિચર 28, સ્ટોક 18,200, દેવાદાર 16,800. આ ચારે ચાર રકમ જેમ છે તેમની તેમ મિલકતમાં 140, 28, 18,200 ને 16,800. ચાલો જોઈ લો, 140, 28, 18,200 અને 16,800 જેમ છે તેમની તેમ, કોઈ એમાં હવાલો નથી લાગુ પડતો તો કંઈ નહીં કરવાનું, જેમ છે તેમનું તેમ. ચાલો, એટલે પૂરો. અને રોકડની તો બાકી આવી ગઈ છે સૌ પ્રથમ. એટલે અહીંયા પાકું સરવૈયું પણ સમાપ્ત થયું, હવાલા પણ પૂરા થયા. એમાં છેલ્લો હવાલો, હેન્સીની મૂડીને પાયા તરીકે રાખો. તો પાયા તરીકે રાખવા માટે હેન્સીનું પ્રમાણ કેટલું છે? 2. હેન્સીનું નફા નુકસાનનું પ્રમાણ 2 છે, એટલે હેન્સીની મૂડીને પાયા તરીકે રાખી પાસવી અને અનેરીની મૂડી નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી. તો નવું નફા નુકસાનનું પ્રમાણ 3:4. જે હેન્સી નવો ભાગીદાર છે એની ભાગની મૂડી 2 છે અને બાકીના બંનેનો ભાગ 3:4 છે, બરાબર. એ રીતે આપણે મૂડી રાખવાની છે અને જરૂરી હવાલા ચાલુ ખાતામાં નાખીએ. ચાલો હવે તમને આ હું સમજાવું કેવી રીતે એની મૂડી આવશે તે. ઓકે, ચાલો એ પહેલા સૌપ્રથમ પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરીશું. તો બંધ કરતા ઉધાર બાજુનો સરવાળો વધારે છે 11,900, 11,900માંથી 5,600 બાદ કરશો એટલે અહીંયા વધશે આપણી પાસે 6,300. 6,300 ને 2:1માં વેચી દેવાના. 6,300 ગુણ્યા 2/3, 6,300 ગુણ્યા 1/3 એટલે 4,200 ને 2,100. આ મૂડી એ મૂડી ખાતામાં ઉધાર બાજુ લાવીશું 4,200 અને 2,100, બરાબર. ચાલો હવે આપણે શું કરવાનું છે? તો આપણને જે કહ્યું ને પાયાની મૂડી હેન્સીની રાખવાની છે. ઓકે, તો સીધી ગણતરી કરવાની છે અને બાકીના ભાગીદારો જે છે, ફરી પાછો લઈ જાઓ, બાકીના જે ભાગીદારો છે તે નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. હેન્સીની મૂડીને પાયા તરીકે રાખી તો સિમ્પલ વસ્તુ ગણતરી કરવાની. જો હેન્સીની મૂડીને પાયા તરીકે રાખો, હેન્સીનું પ્રમાણ કેટલું છે? 2, બરાબર. તો અહીંયા સમજાવું, હેન્સીનો નફાનો ભાગ 2,000 હોય ત્યારે હેન્સીની મૂડી કેટલી? તો આપણે અહીંયા જોયું હતું હેન્સી મૂડી તરીકે 40,000 રૂપિયા લાવે છે.
બહુ સિમ્પલ ગણતરી. તો 2 ભાગે 40,000 રૂપિયા, એકદમ સિમ્પલ તમને સમજાવું. હેન્સીનું ભાગ 2 છે ત્યારે હેન્સી મૂડી તરીકે 40,000 લાવે છે, બરાબર? એટલે હેન્સીની મૂડીને પાયા તરીકે રાખી પાસવી અને અનેરીની મૂડી નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી. તો નવું નફા નુકસાનનું પ્રમાણ 3:4 છે, તો સિમ્પલ ગણતરી 2 ભાગે 40,000, 2 ભાગે હેન્સીની મૂડી 40,000, તો આ 3 ભાગ છે, 3 ભાગે મૂડી કેટલી? સિમ્પલ ગણતરી, 2ના ડબલ 4 થયા એટલે 2 40,000, તો 3ના ડબલ 6 એટલે અહીંયા થશે 60,000. ઓકે, એ જ રીતે આ 4 ભાગ, 2 ભાગે 40,000, તો 4 ભાગે કેટલા? 2ના ડબલ 4 થયા તો 4ના ડબલ 8, 80,000. આટલી મૂડી રાખવાની. કોની? બે જૂના ભાગીદારો જે છે તે 60,000 અને 80,000. જોઈ લઈએ આપણે મૂડી ખાતામાં 60,000 અને 80,000 આવી ગયા. હેન્સીની મૂડી 40,000 એ પાયા તરીકે રાખી, પાસવી અને અનેરીની મૂડી આવી ગઈ 60,000 અને 80,000. ચાલો, આવી ગઈ 60,000 અને 80,000. વેરી સિમ્પલ, બરાબર? હવે એ મૂડી આવી ગઈ એટલે આખરની મૂડી આપણી પાસે મળી ગઈ 60,000, 80,000 ને 40,000. તો અહીંયા લખી નાખવાની 60,000, અહીંયા 80,000, ભૂલથી 90 લખાઈ ગયા છે. 60,000, 80,000, 60,000, 90 છે ત્યાં 80,000, બરાબર? એટલે થઈ ગયા 60 ને 40 1 લાખ, 1,80,000, બરાબર? 60, 80 ને 40, આ આખરની મૂડી, બરાબર? ચાલો, હવે જે છે આપણી પાસે વિગત તે આ મૂડી તો આખરની આવી ગઈ, પણ બાકીની રકમ ચાલુ ખાતે લઈ જવાની એવું આપણને કહ્યું છે. બાકીની રકમ જરૂરી હવાલા ભાગીદારના ચાલુ ખાતે નાખવા. તો ચાલુ ખાતે લઈ જવા એટલે ઘટતી રકમ બધી ચાલુ ખાતે લાવવાની અથવા લઈ જવાની. ઓકે, ચાલો તો ખાતું ક્લોઝ કરીએ આપણે મિત્રો. તો એની અંદર વાત કરીએ પહેલા પાસવી. તો પાસવીની અંદર વાત કરીએ તો પાસવીની જમા બાકી અને ઉધાર બાકી બંને બાજુનો સરવાળો ચેક કરીશું. તો જમા બાજુનો સરવાળો છે આપણી પાસે 1,30,800. ઓકે, 1,30,800, એટલે અહીંયા પણ રહેશે 1,30,800. ઘટતી રકમ અહીંયા અહીંયા પ્રશ્ન ચિહ્ન 47,000 ચાલુ ખાતે. જમા બાજુ 1,30,000, 1,30માંથી 14,000 બાદ કરો, 5,600 બાદ કરો, 4,200 બાદ કરો અને 60,000 બાદ કરો. આ બધું બાદ કરશો એટલે ઘટશે રકમ 47,000. ઓકે, આ ચાલુ ખાતે. હવે આ ચાલુ ખાતે 47,000 જે છે મિત્રો એ સીધું પાક્કા સરવૈયામાં નીચે ઉતારવાનું 47,000 અહીંયા પાસવીના ચાલુ ખાતે. ઓકે, હવે આગળ વધીએ. ચાલો, હવે વાત કરીએ અનેરી. તો અનેરીની અંદર આપણે સરવાળો કરીએ તો એમાં 99,100, બરાબર? આ બાજુ 99,100 ઘટે છે 18,000, 1,800, અહીંયા પ્રશ્ન ચિહ્ન. ઓકે, આ બાજુનો સરવાળો 7, 10, 21 અને 80, 99,100, 99,100માંથી 8,400 બાદ કરો, 84,000, 8,400, 4,900, એટલે તમને તફાવત મળશે. આ ત્રણ રકમ બાદ કરશો એટલે પ્રશ્ન ચિહ્ન 1,800 ચાલુ ખાતે, અને એ સીધે સીધી રકમ આપણે લઈ જઈશું ચાલુ ખાતે 1,800 નવા પાક્કા સરવૈયામાં અનેરીના ચાલુ ખાતે. ઓકે, ચાલો નેક્સ્ટ, હજુ એક બાકી. કોણ હતા બાકી? નવા હેન્સી. તો હેન્સીનું આપણે ચાલુ ખાતું અહીંયા મેં તમને બનાવીને આપ્યું. જો હેન્સીનું ચાલુ ખાતું, તો હેન્સીના ચાલુ ખાતામાં ઉધાર બાજુ છે પાસવીના મૂડી ખાતે. તો આને ક્લોઝ કરીએ, આને આપણે ક્લોઝ કરીએ 20,000, બરાબર? આ બાજુ 20,000, અહીંયા ઘટે 20,000. ઓકે, ચાલો, એટલે આ બાકીની જે રકમ ઘટે છે બાકી એ સીધે સીધી નીચે ઉતરશે. મીન્સ પાક્કા સરવૈયામાં હેન્સીના ચાલુ ખાતે 20,000, પાક્કા સરવૈયામાં હેન્સીના ચાલુ ખાતે 20,000, બરાબર? એટલે ત્યાંથી આવી ગયું 20,000ની રકમ. અને છેલ્લે રોકડ ખાતું આપણું જે છે, ચાલો આ મૂડી ખાતા ક્લોઝ થઈ ગયા. ઓકે, હેન્સીને તો મૂડી તો કંઈ હતી જ નહીં નવી જે 40 લાવ્યા તે, એટલે આ પણ ક્લોઝ, બંને ક્લોઝ. હવે રોકડ ખાતું ઉધાર બાજુ 96, જમા બાજુ 96, બાકી આગળ લઈ ગયા સીધું મિલકતમાં 96,000, પૂરું. Very simple. Okay, in short આટલી રકમ જે આપણી છે, આ રકમ જે આપણી છે અહીંયાથી આપણું આ કમ્પ્લીટ ક્લોઝ 3,20,800, બંને બાજુ સરવાળા ચેક કરશો એટલે 8 માર્ક્સ આવી રીતે તમને પ્રાપ્ત થાય. ઓકે, મેઇન ટોપિક એક જ હતો મિત્રો, અને તે હતો હેન્સીની મૂડી જે છે નવા ભાગીદાર, એની મૂડીને ખાસ સ્થિર પાયાની રાખવાની હતી, એટલે પાઘડીની અસર આપણે આપી ચાલુ ખાતે. આ ખાસ ધ્યાન રાખજો, પાઘડીની અસર આપણે આપી ચાલુ ખાતે, અને એ ચાલુ ખાતાની બાકી સીધી આપણે ઉતારી મિલકતમાં અહીંયા. ઓકે, I hope, આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવ્યો હશે. મહત્વનો દાખલો છે. મિલતે એક છોટે સે બ્રેક કે બાદ. Thank you very much for watching this video.